લગામી ખાતે લગામી ગામના સરપંચ વીરસિંહભાઈ રાઠવાની અધ્યક્ષતામાં મહાપંચાયત મળી અને આજની આદિવાસી સમાજની મહાપંચાયતમાં સમાજમાં રહેલા કુટેવો, કુરિવાજો, અંધશ્રદ્ધાઓ કઈ રીતના દૂર થાય, સાથે સાથે સિકલ સેલ એનેમિયાની જાગૃતિ, સાથે સાથે આદિવાસી સમાજમાં જે કુપોષણની સમસ્યાઓ છે એ બાબતની પણ આજે ચર્ચાઓ થઈ છે. સાથે સાથે આદિવાસીઓના હાલના જે પ્રશ્નો છે, પડકારો છે, એની સામે આદિવાસી સમાજે કઈ દિશા તરફ જવાનું, આદિવાસી સમાજ એનું નિરાકરણ કઈ રીતના આવે, એ તમામ બાબતો એ ચર્ચા થઈ છે. ખાસ કરીને આ વિસ્તારમાં વન અધિકાર અધિનિયમ 6 અંતર્ગત ઘણા લોકોએ પોતાને ખેડતા જમીનના દાવાઓ, અરજીઓ કરી છે, આજ દિન સુધી મંજૂર નથી કરવામાં આવી. સાથે સાથે આ વિસ્તારમાં પેસા એક્ટ 1996 અને અનુસૂચિ 5 અંતર્ગત ગામ સભાઓ બોલાવવામાં નથી આવતી. જ્યારે પણ કોઈ પણ પ્રોજેક્ટ આવે છે, કોઈની પણ સહમતિ વગર બારોબાર મંજૂર કરી દેવામાં આવે છે, જે બાબતોની પણ ચર્ચા થઈ છે. અને ખાસ અમે શિક્ષણ પર ભાર આપ્યું છે કે તમામ યુવાન યુવતીઓ પોતાના ભણવાના સમયે સારી રીતે ભણે, એમના મા બાપ એમને ભણાવે એવી અમે સૌએ આગ્રહ કર્યો છે. અને આજની આ મહાપંચાયતમાં જે પણ બધાના સૂચનો મળ્યા છે, જે પણ બધાએ સમાજમાં રહેલા જે પ્રશ્નો છે, સમાજના જે પણ કુરિવાજો, કુટેવો અને દૂષણો છે એ દૂર કરવાની જે વાત કરી છે, એમાં સૌએ હામાં હા મિલાવી છે અને બધા જ લોકોએ, પટેલોએ, મુખીએ, સરપંચો એમને ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં સંવિધાનિક, સામાજિક અને જે પણ જળ, જંગલ, જમીન પરના અધિકારો મળ્યા છે એના રક્ષણ માટે બધા એક થઈને આવનારા દિવસોમાં આગળ વધીશું.
ચૈતરભાઈ, આદિવાસી સમાજની મહાપંચાયત છે, અન્ય પક્ષોની ગેરહાજરી છે, શું?
આદિવાસી સમાજની આ મહાપંચાયત હતી અને સમસ્ત આદિવાસી સમાજના લોકોને અને જે પણ આદિવાસી સમાજના નેતાઓ છે એમને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. છતાં જે નેતાઓ આદિવાસી સમાજને મતબેંક તરીકે ઉપયોગ કરે છે એ નેતાઓ ચૂંટણી ટાઈમ જ સમાજ એમને યાદ આવે છે અને આવા સમયે સમાજના પ્રશ્નો જ્યારે ઊભા થાય છે ત્યારે કોઈ નેતા અહીંયા દેખાતું નથી. એનો આજે આ ઉત્તમ દાખલો તમને નજરે પડે છે.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.